માં આવજે માં. અરરમાં દુનિયા દગાડી છે, દગો કરશે માં. અત્યારે જમોનો એવો છે ભાઈ, ભાઈનો નહીં, ભાઈ બંધો નહીં. પૂરા ભાઈ કહેવાય શકે પૈસો મારો પરમેશ્વર, હું પૈસો નો દાસ કે આ જમોનો એવો છે ને, આવા જમોનામાં આવી દુનિયામાં તારા જેવી સધી અમનો મળી છે મારી વોચની સુનિલ ભુવાની, મારા મારા મોકવાની ટાઈગર મારી મેરડીન મલીન તું એ બરાબર હાવ હોનાની ભાઈબંધી મારા ભોલું ભુવાજની સુનિલ ભુવાજની બનાવી હશે તો કોઈ દાડો કે ભાઈબંધીમાં તિરાડ પડો નહીં. મારી મેલડી સદીની હોળ રાખજે માં. રોતું આયું હે હસતું કરીને તું એ મોકલ્યું છે માં. કાલે કશું નતું, આજે ઘણું બધું સતો તારા પ્રતાપે છે માં. ભોલું ભુવાજી કાલ કોઈ નતું આવતું, આજે બગીચો લીલો લાગે તો એના પ્રતાપે લાગે આજ લ્યા. અને અમારા બિરોલેથી અમારા ભરતભાઈ પચીસ લાખની ગાડી અમારા સુનિલ ભુવાજીને ગિફ્ટ કરતા હોય કિયા, અને અમારા સુનિલભાઈની ટાઈગર સધી માટે ગવાતો હોય બાપ, અમારા ભરતજીની ફરમાઈશ એટલા માટે. એ મારી કિયામાં વાઘ હાલડીયો, મારી કિયામાં વાઘ હાલડીયો, ભરતભાઈ પોતે ગવડાવ હાલડીયો, એ માર ગાવું સધીનું હાલડીયો. અંતરના ઓતેડથી ગાવું હાલડીયો, એ તેથી ગાવું હાલડીયો, માર ગાવું મેલડીનું હાલડીયો. આ ભોલુબા એન કે ભુવાની ગાવ.
High court high court આઈ મારી કુવાસીના ઓરતાની માતાઈ ધૂણું એટલા નવમી નાભીની વાતના વધુ તો મારી સધીનું વેણ છે ભાઈ.
એ લ્યો ભાઈ, સભાની જય બોલું ભાઈ.
જય જય માડી.
એ રામ બોલું ભાઈ, ખૂબ મજા. હું સુનિલની માતા દરેકની જય બોલું ભાઈ. વિશાલભાઈ, આ અવસર આદ્યો હા હોનાનું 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 લે ભાઈ.
ખબો તન માડી.
આન બોલું ભાઈ, આજે વેડા બનાવીએ, આજે ચોઘડિયો બનાવ્યો છે લે ભાઈ. આ ફૂલ કાલે કરમાઈ જશે, આ મનખા કાલે વેરાઈ જશે લે ભાઈ. પણ ચોક તારા ભાઈબંધની માતા બોલતી હશે, આન તારા મગજમાં તારી વાતોમાં જે જે વાત પડી રહી એવું વટના ગાજર ઉપર પૂરું કરીને નાળું તો હું સુનિલની માતા ના કેવો લે ભાઈ.
બાબા
આના વેળાએ આ ચોઘડીએ કદા હું સધી બોલતી હશે લે ભાઈ. આન જે જે કદાચ મારી બુનના પારે આયા છે લે ભાઈ, અને આના નામની જેને પલોઠી વારી છે, હા કોઈ દિવસ તમારી પલોઠી વારેલી ફેલ જવા દો તો તો મારું સધીનું ધૂનેલું જાય લે.
બાબા ખબો તન માડી.
વિશાલભાઈ, સમય આવશે, વેડા આવશે, હેલા બરોબર.
બાબા જય તારી
કોઈ દિવસ બાપના બચારા થયા નહીં, નહીં થવા દે હું સુનિલની માતા બોલું.
બાબા. અન ભાઈ બારે બોન બત્રી ઘડી સતરી કલાક મારી સધી ધૂણ બોલું ભાઈ તમારી ભુવાજી ભાઈ બંદીની માતાજી ધૂણ એટલે જેવી વાતો લાવે બોલી જશે એનું ભોન છે. અરે અરે ભોનમાં ધૂણું છું, બે ભોન કોઈ દાડો થઈ નહીં. અરે અરે જે દાડો બે ભોન થઈને બોલી એ દાડો બરાબર ઘણો ના ઘેર તારો નામ ગાડી નોખું તો તો મન તારી. અરે અરે કહેશે કે કારા ઓઢણવારી, અરે અરે કહેશે કે મન ગોખલા વારી ને, અરે અરે કહેશે કે ઓળખ ગુણ. આજના ટેમે આ મેલડીએ હપાડું કર્યું છે, ખોડિયાલે હપાડું કર્યું છે. અરે અરે કહેશે કે ભોલું ભુવાજી કિશોરભાઈ, અરે અરે હિરલબેન, અરે અરે કહેશે કે ધ્રુવલભાઈ, તાન કહેશે કે ઓસ્ટ્રેલિયાના ન્યુઝીલેન્ડના વિઝા આયા છે.
એ બોલી દી બરાબર કેશે કે ઘણા તો મોનતા નતા, પણ આજે ભોલું બુઆ એવાય મોનતા થઈ ગયા ને નમતા થઈ ગયા. જે નતા ગમાડતા એ ગમાડતા થઈ ગયા, જે નતા આવતા એ આવતા થઈ ગયા. ડણકો વગાડ્યો આજ હાઈકોર્ટે વાલા, ચોફેરે પંકાયા મારા વાલા. સોનાના ઓકડે લેખઈને લખ્યા, ચડતી નાયા દાડા જેટલ રે આયા. દુનિયા બોલી જાય ભોલું ભુવા અરર કહેશે કે પણ આપણી દાઢારી બધું જોઈ રહી છે, એવું નહીં માનવાનું કે ભોલું ભુવો એકલો સલ્યા. ભોલું ભુવાજી હાઈકોર્ટ નોમીના મતે પડ્યું નહીં. એકવાર શબ્દ નીકળી જાય એટલે એ વાત સીધી રોમબોળ વાગી જાય, એ વાત ન બન્યાવણ છૂટકો નહીં. અન આપણી મેલડી સધી આપણી ખોડિયાલ જો જો બોલીશ તો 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 પૂરું કર્યું છે. જે જે બોલી જશે અરર ભોન છે બરાબર બોલું એટલે કે છે કે બરાબર બાપા પૈસા કેવડાય ના લાવ તો તો મન તમારી હાઈકોર્ટ વકીલાત કરનારી મન વકીલની ટાઈગર મારી મેલડી નો ઓળખ ગુણ લ્યા. આઠમા તેડમાં નવમી ના બીએમાં, આઠમા તેડમાં નવમી ના બીએ. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો.
એ રામભાઈ, લે પાંચ મિનિટ મારું વોચ ઊનો મેલ્યો છે. લે ભાઈ, મારી જાજી ગુનો છે એટલે કદાચ મારા પંચનો રોમ રોમ છે. લે ભાઈ, ખૂબ મજા.
જય જય માડી.
મારી હોફેજની જોગણી આવજે. બોલો ભુવાજી, આજે કોઈને સુનિલ ભુવા સ્પેન્ડલ નું પેટ્રોલ બાર્યું હશે, કોકે પલ્સર ધોરાયું હશે, કોકે બુલેટ, કોકે કેટી એમને, કોકે સીએનજી, કોકે ગાડી ધોળાઈ હશે ભાઈ. જે જે આયા છે હવ હવ નો અરર કે છે કે ધંધાની ચિંતા લઈને આયા છે બણ બરાબર કે બોલો ભુવાજી, હોભળો નહીં, આપડી નવ અગિયાર શિફ્ટ ને કરે એટલે હારા હારા ને સાઈડ આલી દેવી પડો બાપ. સિક્કો ને વગાડ્યો છે, ડડકો ને વગાડ્યો છે. ઓકડો આપડી મેલડી આપી દીધો છે અગિયાર મહિનાનો નવમો ઓકડો, એટલે નવમી તારીખે શિફ્ટ ગાડી લેવાની છે ભાઈ. મારી હાઈકોર્ટ નો ઓર્ડર આઈ ગયો છે, છૂટી ગયો છે બાપ. અને બોલીશ બરાબર રજવાડું ઊભું ના કરું તો મન તમારી લાલ પાઘડીની હાઈકોર્ટ નો ઓળખ ગુણબા.
એ ખૂબ કમાલે ભાઈ, આ પંજરા ખમા, આ વસ્તીને કમાલે ભાઈ, આ મોડો નાખા મજા લે. બોલો ભાઈ, ખૂબ મજા લે ભાઈ, ખૂબ કમાન, ખૂબ મજા. તમારી માતા કલો કલો હસી રહ્યો માતા કહેતી લે ભાઈ. એ રામ રામ. વિશાલ, ખૂબ મજા લે ભાઈ, હવનો મજા લે વગાડ.
જય જય માડી. અનાવજે આવજે અરર મારી હોખેજની અરર વો જોગણી જાગો.
મારી મોથા વગરની અરર મારી ચાર ચૌટાની રમનારી મા મારી જોગણી ઘડી જાગી પડો નયા. હો દિલ મારે જોરે મારી ધડકન મારે જોરે મા. આંખોની પાપણને આખા મારે જોરે, આંખોની પાપણને આખા મારે જોરે, દિલ મારે જોરે જોગણી ધડકન મારે જોરે મા. એ દિલ મારે જો મેલડી અન કેના રુદિયે રમજો રે મા. ભાઈ
હે રામ, ખૂબ મજા લે ભાઈ. બોલો ભાઈ, આજે હું મોડો રચાયો લે ભાઈ. મેં માતા લીધું દાવ માતા કહેતી લે ભાઈ. ખૂબ મજા લે ભાઈ. બસવાળા ભુવાજી ખૂબ મજા હોટા મજા લે ભાઈ. આ વસ્તી મજા, ભુવા ભક્તો મજા લે ભાઈ. બોલો ભાઈ, હજુ તો કંઈક માર માતા મનાવશો, આ માતા મારું શું લે ભાઈ? શું કહું છું લે? એ
જય જય મળી.
જાગરા થોડીક દાખલી વગાડી દે લે. એ
પણ મારી દુખિયાની બેલી મારો ઓદરો વિશ્વાસ, મારી હોખેજના ઝાડવાની મારી જોગણી ઘડી ઓટો મારતી હોય બાપ. આજ જેની ડાબી બોલાવું જમણો જવાબ હોકારું હાલનારી બાપ કે માં જેને પૈણાએ પૈણાએ પંદર પંદર વી વી પચી પચી વર્ષનો ટેમ વહી ગયો હોય બાપ, પણ જેના દીકરાની ખોટ હોય અન મારી હોખેજની જોગણી મારી ભોલું ભુવાની મેલડી દેવી માતાના દરબારમાં કદાચ ખોરો પાથરીને અરે કુવાસીનું વહું પડ્યું હોય બાપ, કે દુનિયાની માલિપા કદાચ આજ માગીને થાકી હોય, દવાખાનું રૂપિયા વેરીને મારી થાકી હોય બાપ, પણ આજ તને માં કીધી હોય ને માં જોડે એક દીકરી ભીખ માંગતી હોય ને કદી મારા કરમના ભાગલે કદાચ લખાયું હોય ના લખાયું હોય, પણ કદાચ હે માં દુનિયાનું આજે તું પૂરું કરતી હોય ને તારા દરબારમાં તારી દીકરી માગવા આવી હે ભોલું ભુવા. આન ગાદીએ રવિવાર મંગળવાર મારી દાઢારી મોથા વગરની મારી લાલ ચુંદરીની બાર બંગડીનો શણગાર સજનારી જોગણી રમતી હોય બાપ. અને એથી ઓહુડો પાડીને કદાચ દીકરી એટલું બોલ્યું બાપ, આજ મોહારમાં મારા પિયરમાં મારો બાપ નહીં, મારી માં નહીં, આજ હૃદયની વાતો કરવી તો કોને કરવી બાપ? દુનિયા આજે વાજિયા મેળાના મેળા દેતી હોય બાપ, અન માડી તું કહેતી હોય તો કુવામાં પડીને આજ આત્મહત્યા કરી લઉં, બાકી આ દુનિયાના મેળા એમને નથી ખમાતા બાપ. અને દાડો મારી જોગણી બોલી હતી બાપ કે દુનિયાનો ડોક્ટર જોગણી મારી મેલડી સધી જેવી માતાએ ઓકડો હલ્યો બાપ કે જા દીકરી, આજથી રોવાનું બંધ, અને દુનિયામાં જેનું કોઈ નથી એની હું માતા છું બાપ, રડવાનું બંધ કરી દેજે બાપ. અને આજથી બરાબર આવતા વર્ષની આ તારીખ આવે, અનેક નહીં પણ બે બે રાજાના ઘેર રાજકુંવર હોય, દીકરા તારા ખોડે ના રમતા હોય તો તો આ જોગણી ધૂળી બોલી નથી બાપ.
એ રામ રામ. વિશાલભાઈ, જો કે આવી દીકરી આવે લે ભાઈ, અને મારા મળે ને ક્યાં તમારા દીકરાની ખોજજો, જો દીકરો લાલ તો વખતની માતા લઈ લે. ખૂબ મજા લે, પંચર મજા લે, સબર મજા લે, પાણી. એ રામ.
બોલો ભાઈ. હા હા હા, જય મહાકાળ. હા, સાચી વાત છે. હા, આપણા ભાઈબંધ જ ને નમવાળી કારકા કે કારકા.
હા, સાચું સાચું. હા, લાઈટ જવા દો. પડે જ સારું ને. આઈ જા હાલ નાખવા આઈ જાઓ બધા છોકરાને બધાને મજા છે. કઈ કઈ વાત એમને શાંતિ ના હોય. ઓગણીમી નાત કહેવાય, ડ્રાઈવર જેવા.
ચાલશે. પછી મહેમાન ચાપેલ બાજુ પોકારજો, નકર અવરું અવરું વગાડશે હમણાં. હાલોલ કાલોલ ન પાવાગઢ ગવડાયો, મા મારી મહાકાળી ઘડી વાર રથડો જોડ નવરાત્રી નું પેલું નોરતું ન માં. આજે મોકવામાં મારી મેરડીના મોઢવા મારી કાળકા ઘડી ઓટો મારે એટલે મોઢવો મેકીરો ભૂલો ફરકીરો ઘડી ઓટો મારો એટલે થઈ થવાની વાતો ના લાવો તો તો મારી મહાકાળીનું વેણ બાવળિયા.
આવજે મારી કે ભાઈ, જોવા વાળા જોતા રહેવાના. જે દાડો સાયકલ ના ટિફિન લઈને નીકળવાના વારા હતા ભુવાજી, એ દાડો દુનિયા હગી નથી લ્યા. મયુર ઠાકોર, લક્ષ્મીપુરા સુનિલ ભુવાજી, ઓછા જોડી બનાવી સધી કોઈ દાડો તૂટવા નહીં દે લ્યા. આ મારી કાળકા, આ મારું મોકવા.
જય મારી. અરે ખમા છે ભાઈ મારી કારખાને. બોલા ભાઈ, જય મારી કારખાને. વિશાલભાઈ, ઘણી ખમા છે.
જય જય મારી.
જય જય મારી. પહેલું નોરતું આ મારી ગાવા
બાબા.
ભાઈ તતેણ મેરા ગયા મોડવો નાખો, પણ ના નખાયો, પેલા નોરતે જ નખાયો.
ખમા તને મારી.
હા વગાડ ભાઈ.
અન આવજે આવજે ઓ ભરજે માં, જેને નવ નવ નોરતો ના ઉપવાસ કર્યા હોય, જેને અરર કે તારા કાળકાના મેલડીના અવસરમાં જેને પડતું કોમવેલી દૂટવેલી હોય, જેને જેને મારા ટોપું કર્યું હોય, અરર કે છે કે એની ત્રણ મોહળદાણા હોરના રાખો તો મારી કાળકાનું વેણ છે બાવળિયા. એ મેલ મેલ પાવાના પતે રાજા, પાવો તારો પાપે જશે રે લોલ. એ મેલ મેલ પાવાના પતે રાજા, પાવો તારો પાપે જશે રે લોલ. એ આઈ મારી, એ આઈ મારી, એ આઈ મારી મહાભદર કાળી માં, એ પાવો તારો બાબે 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 જશે રે લોલ.
એ મેલ મેલ પાવાના પતે રાજા, આ પાવો તારો પાપે જશે રે લો.
ખરી કમા ભાઈ, મેં પાવાવાળી જય છે, જય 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 બોલા. ખમા મારી મેલડી મેલડી ભાઈ.
ઓ મેલડી આવજે, મેલડી આવજે માં, માવ ભરજે કે અધૂડી કલારણના બોયણ એસી વર્ષની ડોશીનો અવતાર લઈ બાર ભઠ્ઠીઓનો દારૂ પીનારી માં ઉતરજે. માં વેડા જાય, વેડાની પલ જાય, પલનો ચોઘડિયો જાય માં, પણ જીના જોડે જીના જમણા ખભ તારા જેવી મેલડી બેઠી હોય. ભોરા છો ફેરેના દુનિયામાં પોનસો ને પચીસ દુશ્મન ફરતા હોય, પણ કોઈ દાડો રોકનો સંગ થવા દીધો નહીં. થવા દઉં તો તો મન મેલડી નું ઓળખ ગુણ લ્યા.
ભાઈ કમાન મજા લે મારી મેલડી ભાઈ.
જય જય માડી.
ભાઈ ગોરી મેલડી લે, દારૂ ને માતા. હું દારૂ પીનારી માતા લે ભાઈ. ભાઈ વગર લે દારૂ પીવા વાળી માતા.
ઓ દારૂ પીધો મેલડી, દારૂ રે પીધો, દારૂ પીધો મેલડી, દારૂ રે પીધો, મોકવા અમે આજ તુણવા આઈ. એ બોલવા મોડી રે આજ બોલવા મોડી, બોલવા મોડી રે આજ બોલવા મોડી, અંદરની વાતો મારી મેલડી બોલી.
ભાઈ કમાન મજા લે ભાઈ, મારી માતા મેલડી કમાન મજા.
હા, આવો ને મેહુલભાઈ. હા હા, મારો જલારામ સ્ટુડિયો વાખેડા, પધારો. અનવઈ.